શહીદ રવિસિંહને દેવગામ ગીર ગામે તિરંગામાં શાનભેર વિદાય. દેવગામ ગીરના આર્મી જવાન રવિસિંહ શહીદ. લદાખમાં ફરજ બજાવતા દેવગામનો જવાન રવિસિંહ પરમાર શહીદ. માળિયા હાટીના તાલુકાના ગળોદરથી દેવગામ સુધી શહીદ યાત્રા યોજાઈ. ગામના મુખ્ય રસ્તા પર તિરંગા સાથે ઉમટ્યો લોકો. હજ્જારો લોકો યાત્રામાં ઉમટ્યા, જય હિન્દના નારા લાગ્યા. વિરડી, અમરાપુર, કાતરાસા સહિત આસપાસ ગામડાઓના લોકો પણ જોડાયા. સ્કૂલના બાળકોએ પણ શ્રદ્ધાંજલિ આપી. શ્રદ્ધાંજલિ માટે સમાજના આગેવાનો, જૂનાગઢ જિલ્લા વિસ્તારના નિવૃત્ત આર્મીઓ ઉપસ્થિત રહ્યા. આર્મીના જવાનોએ ગાર્ડ ઓફ ઓનર આપ્યું. ગામજનો અને પરિવારમાં ભારે શોક છવાયો. અંતિમવિધિ પૂરી માન સન્માનથી કરાઈ. જવાન રવિસિંહ કારડિયા રાજપૂત પરિવારનો અને તેમની ઉંમર 25 વર્ષ હતી. પરિવારનો આધાર તૂટી પડ્યો. આખું ગામ જોડાયું. સમાજના પ્રમુખ, મામલતદાર, દરેક પક્ષના અગ્રણીઓ, નેતાઓ તેમજ અધિકારીઓ, નિવૃત્ત આર્મી મેનો, પોલીસ સ્ટાફ સહિત ઉપસ્થિત. રવિસિંહ અમર રહોના નારા સાથે શહીદ યાત્રા સમગ્ર ગામમાં ફરી. સમગ્ર સત્ય હકીકત SS channel team શહીદ વીર જવાનને પુષ્પાંજલિ અર્પણ કરે છે અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના. જય હિન્દ, વીર જવાન અમર રહો. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. હું રમેશભાઈ પરમાર, જુનાગઢ જિલ્લા માજી સૈનિક સંગઠન પ્રમુખ. આજ રોજ દેવગામ ખાતે એક આ ગામના પનોતા પુત્ર, જો 5 વર્ષની નોકરી હતી અને આઈટીબીપીમાં 24 બટાલિયનમાં નોકરી કરતા હતા અને આકસ્મિક કારણે એ શહીદ પામ્યા છે. તે બદલ હું માજી સૈનિક સંગઠન અને આ ગામના તમામ સભ્યો જે એની અંતિમ ક્રિયામાં આવ્યા છે એનો ખૂબ ખૂબ આભાર. જોઈ અને કોઈ ફૌજમાં જવા માંગતા હોય એ માણસો કોઈ ડરે નહીં. અને આપણા હિન્દુ શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યારે આપણો જન્મ થયો ત્યારે આપણી મૃત્યુની તારીખ અને કઈ ટાઈપનું મૃત્યુ છે એવું શાસ્ત્રોમાં લખેલ છે. એટલે આ વીરગતિ જોઈ અને કોઈ જો ફૌજમાં જવાનું ડરતા હોય તો કોઈ ડરે નહીં. અને આ ગામના અક્ષરે, આ ગામના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાઈ જાય કે એક સૈનિક જો આ જે શહીદ થયો છે તે આ ગામનો એક પનોતો પુત્ર હતો અને હંમેશા એની વીરગતિને યાદ રાખશું. અને એના પરિવારને આ આફત આવી છે એ અમે સંગઠન વતી એને આમાંથી જેમ પરમાત્મા પાસે એવી પ્રાર્થના કરી કે જલ્દી સે જલ્દી આ હાદસાથી બહાર નીકળે અને જે એના બેનિફિટ એના પરિવારને એને જે મળવા લાયક હશે એ સંગઠન પૂરેપૂરું હંમેશા સાથ રહે. અને અગેન્સ્ટ દુબારા ગામનો અને એના પરિવારનો અને સંગઠનનો અને 24 બટાલિયનના જે આઈટીબીપીના આજ આવ્યા છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.